પ્રકરણ 45. સાતમનો સડદો. કણબી અને કણબણ હતા. કણબી ખેડ કરે. શ્રાવણનો મહિનો આવ્યો. અંધારિયું પખવાડિયું આવ્યું. શીતળા સાતમ આવી. સાતમના તો ચૂલા ઠારવા જોઈએ. આગલો દી રાંધણ છઠનો હતો. છઠની સાંજરે પટલાણીએ તો સડદો રાંધી મૂક્યો. સડદો એટલે શીતળા સાતમની રસોઈ. પૂરી, ઢેબરા, સુખડી વગેરે કરીને પટલાણીએ તો સડદો ઊંચે શીકા પર મેલ્યો. બીજે દિવસે સવારે પટેલને પટલાણીએ કહ્યું કે તમે ખેતર જાઓ, હું નાહી ધોઈ શીતળા માને જવારીને પછી સડદાનું ભાતું લઈને ખેતર આવીશ. પટેલ તો ખેતર ગયા. ખેડતા ખેડતા પટેલના હળની કોશ ભાગી. એ તો ગામમાં પાછો કોશ સમી કરાવવા આવ્યો. મનમાં થયું કે આવ્યો છું ત્યારે લેને ઘેર થતો જાઉં. ઘરમાં પટલાણી નહોતા. પટેલને લાગી હતી કકડીને ભૂખ. ઊંચે શીકામાં જોયું તો તાસ ભરીને સડદો પડેલો. લેને ત્યારે ખાતો જ જાઉં. પટલાણીને ખેતર ધક્કો ખાવો મટ્યો. ખાવા બેઠો, જેટલો હતો તેટલો બધો જ સડદો ઉચકાવી ગયો. પાણી પીને પટેલ ખેતરે ચાલ્યો ગયો. પટલાણી ઘેરે આવ્યા. શીકે જુએ તો સડદો સાફ થઈ ગયો હતો. પડોશીએ કહ્યું કે પટેલ આવ્યા હતા. ઓય મારો રોયો, બધો જ સડદો ખાઈ ગયો. મને ને છોકરાને ભૂખ્યા રાખ્યા. હવે એનું વેર લઉં ત્યારે જ હું કણબણી સાચી. ગામના રાજાને નાનો એક રાજકુંવર. રાજકુંવરને હોઠ માથે જ ગુમડું થયું છે. લાખો મોઢે ઈલાજ કર્યા પણ મટતું નથી. રાજકુંવર ચીસે ચીસો પાડે છે. રાજા ગામડામાં પડો વજડાવે છે. છે કોઈ ગુમડાનો જાણનારો? પટલાણીએ લાગ દીઠો. કહ્યું કે હા હા, મારા ધણીને ગળ ગુમડમાં બહુ ધ્યાન પડે છે. બોલાવો પટેલને. સપાઈ આવ્યા. કહે કે ચાલો પટેલ, રાજા તેડાવે છે. પટેલ કહે, અરે ભોગ લાગ્યા, મારું શું કામ પડ્યું રાજાને? પટેલ, તમે તો ગળ ગુમડમાં બહુ જાણો છો, રાજકુંવરનું ગુમડું મટાડો. અરે મા બાપ, આ શું બોલો છો? હું કશું નથી જાણતો. ખોટું બોલો માં, તમારી બાયડીએ જ અમને કહ્યું છે. પટલાણી કહે, હા હા સાબ, પટેલ ભોંઠા પડે છે એટલે નથી માનતા. કણબીને તો બળજબરાઈથી રાજકુંવરના ઓરડામાં લઈ ગયા. ઓરડો બહારથી બંધ કરી વાળ્યો. કહ્યું કે કુંવરનું ઓસણ કરો તો જ ઉગાડશું. કણબીને હસવું ને વળી હાઈણ. રાણ કણબાણે પણ કાંઈ કરી છે ને માથે? અરે રામ, ક્યાં મારા ભોગ લાગ્યા કે મેં એનો સડદો ખાધો? એમ વિચારતો વિચારતો કણબી તો મંડ્યો બોલવા. ક્યાં કોશ ભાંગી, ક્યાં દોણી ફૂટી, ક્યાં સડદો ખાધો, હાથનો અડાડું શીંકા. બોલતો બોલતો મંડ્યો એ તો કૂદવા, નાચવા ને તાળીઓ પાડવા. ઊંચે ઊંચે ઉછળીને કૂદે છે. તાલે તાલે બોલે છે કે ક્યાં કોશ ભાંગી, ક્યાં દોણી ફૂટી, ક્યાં સડદો ખાધો, ફૂટ ગળ ગુમડી કા, હાથ નો અડાડું શીંકા. પટેલનું આવું વૈધું દેખીને રાજકુંવર તો હસવા માંડ્યો. વેદના વિસરાઈ ગઈ ને એને તો ખડખડ દાંત આવ્યા. દાંત આવ્યા તે ભેળી તો મોઢાની ચામડી ખેંચાઈ અને ગુમડું ફૂટ્યું. ફૂટતા વેંત જ રાજકુંવરને શાતા વળી ગઈ. એની ચીસો બંધ પડી. કોઈ રાજાને ખબર કરો કે પટેલે તો કુંવરનું ગુમડું ફોડી નાખ્યું છે. પટેલ તો મોટા વૈદકના જાણકાર છે. રાજાએ તો આવીને પટેલને કહ્યું કે માંગ માંગ, ખેતર માંગ અને વાડી માંગ. મારે કાંઈ ન જોવે બાપા, મને મારા છે એટલા ખેતર ખેડી ખાવા દ્યો. મારે માથે આ આફત કરનારી મારી બાયડીને સાચવી લો. રાજાને તો સડદાની આખી વાતની ખબર પડી છે. સૌ દાંત કાઢીને ઢગલા થયા છે. જ્યાં ત્યાં ગામલોક બોલતા જ જાય છે કે ક્યાં કોશ ભાંગી, ક્યાં દોણી ફૂટી, ક્યાં સડદો ખાધો? ફૂટ ગળગુમડી કા, હાથ નો અડાડું શીંકા.